જે તે વિદ્યાર્થી સુધી આનો જવાબ એ મોકલવામાં આવે છે. હવે માની લો કે ચોપડીની અંદર કોઈ પ્રશ્ન જવાબ નથી આપ્યો અને આ જે પરીક્ષા છે માસ્ટર ઓફ સાયન્સની છે, એટલે કે સાયન્સ ફિલ્ડમાં, સાયન્સ સ્ટ્રીમમાં જે લોકો આગળ વધે, એમાં માસ્ટર જે કરે, બીએસસી પછી એમએસસી કરે, તો એ સ્ટ્રીમની એક્ઝામ છે.
હમ હમ
તો આમાં ઘણી બધી વખત એવું બને કે ચોપડીની અંદર સીધો જવાબ તમને ન મળે, તો આમાં હવે એઆઈ નો ઉપયોગ થઈ રહ્યો છે.
હમ
વિદ્યાર્થી આ જે સ્ક્રીન ઉપર ક્યાંક જે દ્રશ્યો દેખાતા હશે એમાં તમે જોઈ શકશો કે આમાં ચેટ જીપીટી નો ઉપયોગ કરવામાં આવે છે અને ચેટ જીપીટીમાં પ્રશ્ન નાખવામાં આવે, સામેથી જે આન્સર આવે એ આન્સર બધા મોબાઈલમાંથી જોઈ જોઈને લખી રહ્યા છે.
હમ પૂરેપૂરો. હમ
એટલે વિચારો, આપણે ચોરીની પ્રક્રિયામાં કેટલા આગળ વધી ગયા છે.
હમ
ખરેખર એઆઈ નો ઉપયોગ આપણે બીજી રીતે કરવાનો હતો, બીજી જગ્યાએ કરવાનો હતો, આ બધી જે ચોરીઓ છે એ થતી રોકવા માટે કરવાનો હતો, પરંતુ આપણે એનો ઉપયોગ ચોરી કઈ રીતે કરવી અને કઈ રીતે આ એઆઈ નો ઉપયોગથી આપણે પરીક્ષાઓ પાસ કરવી એમાં થઈ રહ્યો છે.
હમ એટલે આ તો પેલી કે કોઈને મહેનત નથી કરવી, બધાને એમનું ફળ જોતું છે એટલે મળી જાય ને એ આપી પણ દે છે.
એઆઈ ઝડપથી આ બધાના આન્સર, અને ખરેખર તો એઆઈ નો ઉપયોગ એટલા માટે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલા માટે હતું કે તમારે માહિતીનો જે સોર્સ છે અથવા તો કહી શકે જે ઇન્ફોર્મેશન જે છે એ ઝડપથી અને સાચી તમને કલેક્ટિવલી મળે એટલા માટે આ ગ્રોક આવ્યું છે, એટલા માટે ચેટ જીપીટી આવ્યું છે, એટલા માટે માઇક્રોસોફ્ટના અલગ અલગ આ બધા જ વર્ઝનો આવેલા છે, જેથી કરીને માહિતી તમને સરળતાથી મળે.
હમ હમ હમ
પરંતુ આ માહિતી જે છે એનો ઉપયોગ એ પરીક્ષામાં પાસ થવા માટે થઈ રહ્યો છે.
હમ
ખરેખર આ બધી જ બાબતોમાં જોઈએ તો આ ઇન્ફોર્મેશનનો ઉપયોગ આ બધી ગેરરીતિઓ રોકવા માટે થવો જોઈએ, પરંતુ અહીં તો ગેરરીતિ કરવા માટે જ આ બધા જ ઓપ્શન જે છે, એઆઈ છે કે બીજા અન્ય જે પુસ્તકો જે છે, તો એની અંદર આ પ્રકારનો ઉપયોગ થઈ રહ્યો છે.
હમ.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.